Audio Jungle.
ઘર પાસેથી લાઈન જતી છે.
હા.
તો મારે કેટલા ફૂટ જેવું ઘર બાંધવાનું?
ને ઓલરેડી ઘર તો છે જ.
છે જ ઘર તો.
કે કઈ લાઈન છે?
આ તમારી જેટકો વાળી.
કે આપણી હાઈ ટેન્શન 66 કેવી છે?
હાઈ ટેન્શન.
હવે હાલમાં સર્વે થયેલી છે ને?
હા.
ઘર તો છે જ સાહેબ.
એમનું રજૂઆત મેં સાંભળી છે સાહેબ.
હા, હા.
એમના કદાચ એમનું મેં સ્થળ નથી જોયું.
ઓકે.
પણ એમનું કહેવાનું છે કે ઘરની ઉપરથી, લાલાભાઈ ક્યાં ગયા? આપણે વાત કરી ને?
હા.
તમે એમ કહેતા હતા કે કંઈ ઘરની ઉપરથી જ જાય છે.
ઉપરથી જાય.
તો સાહેબ, એ ઘર તો શિફ્ટ કરવું પડે.
સાહેબ, મારે તો બધું જ ઘર નીચે આવી જ જાય મારું.
વાત કરીએ. હા, એટલે ઘર એના ઉપર છે.
તમારા પોઈન્ટ પર આવી જ જાય મારું.
એટલે હવે જો હાજીભાઈ સાહેબ, આમાં શું 2019થી જ્યારે પ્રૂફ કે તે ટાઈમે નહીં ઘર હોય કે એટલે આમાં અત્યારે એના માટે
લાલાભાઈ, ઘર બનાવે કેટલા વર્ષ થયા?
2 વર્ષ. 2 વર્ષ, ત્રણ વર્ષ, ત્રીજું વર્ષ ચાલે.
હા, એટલે એક પ્રશ્ન આપણો એ રહે.
એટલે મતલબ કે સાહેબ, તમે સર્વે કર્યું, આ ભાઈને ખબર નહીં.
હા, કે 2019
એટલે આ બી સર્વે છે.
અંકિતભાઈનો એક પ્રશ્ન હતો આગળ પણ કે આપણે સાહેબ 1885ના ટેલિગ્રાફિક એક્ટના 2003ના સાહેબ કલમ પ્રમાણે 164ની કલમ મુજબ એને સર્વે માટે
સાહેબ, એ સમજ ક્યાં જરાક સાંભળજો.
હા.
જરાક સાંભળજો.
બધા અંદર અંદર વાત ન કરતા.
તમને પોતાનો પ્રશ્ન એમાંથી મળશે, માહિતી મળશે.
માહિતી મળી આપીએ, તમે પ્રશ્ન કરી શકો.
કહેવાનો મતલબ આ છે કે લાલાભાઈ ઘર બનાવી દીધું, એને પોતાની જગ્યા છે, એનું ઘર
બનાવી દીધું, એટલે કે એમને એક આઈડિયા નહીં
ખબર નથી કે અહીંથી લાઈનનું સર્વે થઈ ગયેલું છે.
બરાબર છે.
એટલે ભાઈ તો ઘર બનાવી દીધું, એટલે હવે તો ઘરની ઉપરથી લાઈન પસાર થાય છે.
થાય છે, હા.
તો હવે આ વ્યક્તિનું કહેવા મુજબ એનાથી તમે 27 ફૂટ આમ, 27 ફૂટ આમ આપણે દૂર ઘર બાંધી શકીએ છીએ. હવે જ્યારે એની તો એટલી જગ્યા જ કદાચ ના પણ હોય તો એ શું કરે? પ્રશ્ન ત્યાં છે. અને બીજું કે જે તે સમયે લાઈનનું સર્વે થયું જે બી હોય, મતલબ ગામ લોકો અજાણ હતા.
હા, એ તો થયું, હા.
એટલે આવું કંઈક થયું. બરાબર? એટલે આ મેઇન સંઘર્ષ આ ત્યાં આવીને ઉભો રહે.
એમાં એક પેલું.
મારે કહેવાનું તમે કે
એટલે તો મેં તમને કીધું કે સરપંચને એટલે પેસા એક્ટને હવે આપણે અંકિતભાઈ ભેગું નહીં કરીએ, બરાબર છે? એ એક્ટને હું માનું છું બધું બરાબર લઈને, પણ મેં તમને કીધું તેમ 2003 ને 164 પ્રમાણે અમે હવે નોટિસોમાં અંકિતભાઈ, તરુણભાઈ, તમને કહું કે આ ફક્ત જાણ કરતો પત્ર, તમે કામ કરવા પહેલા પણ જ્યારે કામ અટકાવો છો ને તો ગવર્મેન્ટના કર્મચારીઓ કામ નહીં કરી શકે.
બરાબર છે સાહેબ.
બરાબર, બરાબર.
એક મિનિટ.
હા, હા.
તો તે પ્રમાણે ગવર્મેન્ટ જાણ કરવા વગર કામ નથી
ના, એટલે એ જાણ કરવા જાય છે.
તો આ જો તમારે સર્વે કર્યું તો તે વખતે કેમ નથી જણાવ્યું?
કામગીરી, એક્ઝિક્યુશનની કામગીરી.
ખોદાણની કામગીરી.
સર્વે કર્યું તો તે વખતે બી ખેડૂતોને જણાવવાની જરૂર હતી ને?
મેં તમને કીધું ને કે એક્ઝિક્યુશનની ખોદવાની, ટાવર નાખવાની કામગીરી એ પહેલા પણ એનું ઓબ્જેક્શન આવે છે.
પણ ટાવર નાખવા માટે પેલું તો તમે સર્વે કર્યું ને, તો આ વખતે જે હમણાં તમારી જરૂર પડી તો ત્યારે ખેડૂતને જણાવવાની જરૂર પડી, તો જ્યારે સર્વે કર્યો ત્યારે ખેડૂતને જણાવવાની જરૂર ના હોય?
સર્વે તમને મેં કીધું 100
હવે અહીંયા પ્રકાશ પાડ્યો છે તો હવે આ જે ઠરાવ છે મને બી લગભગ છે ને વાંચતા હતા એમ તો આ જે અક્ષર પેલા છે, પણ જયેશભાઈ તમે વાંચતા હોય તો
અક્ષર
એ તો તલાટી જયેશભાઈના અક્ષર થોડા.
એ તો હા, કોઈ નહીં, વંચાય તો બધાને સમજાય.
તલાટી. પણ તેમ છતાં પ્રયત્ન કરીએ.
બધાને સમજાઈ જશે, વાંચો ને આપણે.
હવે એમાં શું છે કે આ જમીન એટલે આખું વિસ્તારમાં નહીં કહી શકાય. આ એમાં થોડુંક મને બી ખ્યાલ આવ્યો કે 2006 ની અંદર જ્યારે આપણે અહીંયાથી ઠરાવ જે તે ટાઈમમાં શોભનાબેન હતા તો આ
હા, નહીં ભાઈ. 2006 ની.
2006 નો વન અધિકાર કાયદો.
હા, એમ બોલો ને.
હવે હવે જે છે ને, હવે એક વસ્તુ શું છે કે 4/6/2019માં જ્યારે અહીંયાથી મળ્યો તો આ સીમાડાની જમીન ડુંગરની આપણે જે ખરાબો કે પછી આ જે લખી આપીએ તમને
વકીલી ભાષા બોલો ભાઈ.
કોઈ બી સરકારી જગ્યા.
સરકારી જમીન. હવે આપણે અહીંયા પેલું નાની સબસ્ટેશન નીચે પેલી સરકારી જ છે, પણ અહીંયાથી બધી ખાનગી મિલકતો છે. હા, તો એમાં તમે પ્રવેશ કર્યો.
હા, તો માલિકીમાં તો નાખવા માટે તમને મેં 164.
હા, એ તમારી કલમ છે, બરાબર.
તમારી નહીં, આપણે કાયદો બનેલો એટલે આપણા લોકોએ બનાવેલો છે.
એટલે આપણી જ કલમ છે. હવે જો કે જે તે ટાઈમે આપણે સર્વે થયું ને ત્યારે એલજી પટેલ પીએમ તમે જ.
હા, હું પણ.
હા, એટલે તમે બી મારા ખેતરમાં અને મારા ફાધર બી આવેલા છે ગણપતભાઈ.
હા, આવ્યો.
તો જે તે ટાઈમે તમને મેં સ્વૈચ્છિક કીધેલું મૌખિકમાં કે તમે સરપંચને જાણ કરેલી, નોટિસ આપેલી એમ તો ત્યારે બી તમારો આ બહુ સરસ જવાબ હતો કે અમારે કોઈ જાણ કરવાની નહીં. તો જે તે ટાઈમ પછી શું થયું કે
અંકિતભાઈ, જાણ કરવાની નહીં એટલે નહીં, મતલબ કે નોર્મલ લેન્ડમાં અંકિતભાઈ કોઈ જગ્યાએ એ ગ્રામ સભાનો ઠરાવ લેવાનો ઉલ્લેખ નથી.
ઓકે.
આ એક્ટ ના લીધે.
હવે તે જ સમયમાં આપણે ત્યાં 14/9/2021 ના રોજ ગ્રામ સભા યોજાયેલી, જેમાં સરપંચ શ્રીમતી પૂર્વ શોભનાબેન જે પટેલ અને જયેશભાઈ પટેલ અધ્યક્ષના સ્થાને હતી.
હા હા
હવે એ
જયેશભાઈ ની આ સરપંચ.
ના, ના,
આમાં લખાયેલું છે, આ ઠરાવમાં લખાયેલું છે, એટલે એના આધારે અમારે કહેવાનું છે. એ ખાલી વાંચી લેવો એમ.
એટલે
હા, એટલે એમને વાંચવા
સરપંચ શ્રી શોભનાબેન જયેશભાઈ, એટલે જયેશભાઈ પર્સનલ વ્યક્તિ નથી.
ના, એવું નથી, પણ તમારે વાંચીના સાથે
મારું નામ
અંકિત, સાઈડ ટ્રેક કરો.
અંકિતભાઈ, હા, તમે
હવે આ
હા, વાત નહીં.
એટલે આનો અર્થ તમે શું કહેવા માંગે છે કે એ લોકોને નહીં દેવો, એટલે આ
સાહેબ, ખબર છે. સાહેબ, વાંચી સંભળાવો. મુખ્ય ઠરાવ પર જ.
મુખ્ય ઠરાવ પર જા નહીં ભાઈ, બજેટની વાત છોડ.
હવે જેટકો અંગેના ઠરાવ બાબતે આજની ગામ સભામાં નાની વહિયાળ ગામના ગામજનોએ કરેલી પ્રશ્નોત્તરી રજૂઆત અન્વયે નાની વહિયાળ ગામથી ધામણી ગામે જતી 66 કેવી વીજ લાઈન નાખવા માટે ખાતાકીય જમીન વપરાશ અંગે કોઈપણ પરવાનગી આપવામાં આવેલી નથી અને લાઈનનું જે ગ્રામ પંચાયતને લેખિત કે અન્ય સ્વરૂપે કરવામાં આવેલ નથી અને ખેડૂતોને પોતાની જમીન આ લાઈન માટે ન વપરાય તે માટે સર્વસંમતિએ ઠરાવ પસાર કરવામાં આવેલો હતો. એટલે આ જે 1996ના જે પૈસા કાયદા હેઠળ જે આપણે કહેવામાં આવે, આપણે ઇલેક્ટ્રિસિટી કાયદો તો બધાનો જ છે, પણ કોઈ બી વિકાસના કામમાં એ દરેક સમયે ઠરાવ તો પાસે જરૂર છે. એટલે ગ્રામ સભા એવું છે કે આપણે ઘણા એવા પૂરી વાત થવા, એટલે કહેવાનો મતલબ કે ગામમાં જ્યારે કંઈ બી થાય, પાંચમી અનુસૂચિત વિસ્તાર હોય, ટ્રાઇબલનો જ છે, અમને એનો બી વિરોધ નહીં મળે કે હવે પણ જે તે ટાઈમે જાણ કરેલી, તો આ ઠરાવનું બી મહત્વ ઘણી જગ્યાએ છે કે ગુજરાત પંચાયત એક્ટ 1993 મુજબ બી જે ઠરાવ થયેલા છે ને, તો દરેક જગ્યાએ કોર્ટમાં બી માન્ય હોય.
એ
પછી આ ઠરાવ એટલો બધો મજબૂત છે ને કે તમને મેં કેવું ને કે ગ્રામ સભાના જે આજે તમને વાત જ કરી છે, તો આ પૈસા એક જે કાયદાઓ છે ને, એની અંદર કોઈ બી કામગીરી કરવાની હોય ને, તો કોઈ બી કામ હોય, ખનન માટે હોય કે પછી કોરી માટે કે પછી સરકારી હોય કે ગમે તેના માટે ઠરાવની મંજૂરી લેવી પડે.
જાહેર રીતના કામ માટે.
હા, જાહેર રીતના કામ માટે. જેમ કે આપણું ભારત દેશ પેલું છે ને કે બધું જોઈએ તો શહેરથી માંડીને ગામડાથી ઉપર સુધી લેવલ. એટલે આ વસ્તુ મારી કહેવાની મતલબ છે. પછી તે તો સાહેબ બરાબર છે તમારી વાત. એટલે આ રીતે આ ઠરાવ બી છે. એટલે અમે એવું નહીં કહીએ કે તમને બી અમે માહિતી આપે, એટલે તમે બી એમાં કોઈ રસ્તો કાઢે, પછી ગામજનો બી સારી રીતે.
જ્યાં તમારી મર્યાદા આવે છે, તો આજે બી ગ્રામસભાના પ્રશ્નો છે કે ઠરાવનું મહત્વ શું છે, કાયદા પ્રમાણે નથી અને ઠરાવની દ્રષ્ટિએ તો ઠરાવ એટલે સંપૂર્ણ ચુકાદો થઈ ગયો કે જયેશભાઈ સાદી ભાષામાં કહ્યું કે ભાઈ આ સર્વસંમતિ ઠરાવ છે.
અમારી મર્યાદા, હા.
તો એ બેનું ક્લેશમાં તમે તમારા મેનેજમેન્ટને રજૂઆત કરીને એનું સ્પષ્ટતા તમારે કરવાની રહેશે કે ઠરાવ પ્રમાણે કામ થઈ શકે, ઠરાવ મૂકવાની જરૂર રહેતી નથી. કારણ કે એમાં અત્યારે આપણે સ્પષ્ટ તમે પણ નથી કહી શકતા ને.
ના, હું સ્પષ્ટ કહીશ તમને. હા, તમારી વાત પૂરી કરો એટલે
આ પોઈન્ટ તમારે રજૂ કરવો પડશે કે આમાં ઠરાવનું મહત્વ કેટલું છે, અથવા તો ગ્રામ પંચાયતનો ઠરાવ એટલે એની વિરુદ્ધ જનાર એટલે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ. આપણા પત્રકાર મિત્રો કદાચ આ વસ્તુને જાણતા હશે કે કોર્ટના આદેશનું અવમૂલ્યન, તો આ પ્રમાણે ગ્રામ સભાના ઠરાવનું પણ અવમૂલ્યનનો ઘણી બધી જોગવાઈઓ છે. તો એમાં થોડું પ્રકાશ પડે આપણે જરાક જાણી.